હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. Health shiva ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. ખરેખર તમારે વજન ઘટાડવું હોય તો આ ઉપાય તમારા માટે છે. અત્યાર સુધીનો આ ઉપાય સૌથી બેસ્ટ છે. વજન ઘટાડવા માટે તમે ઘણા બધા પ્રયત્નો કર્યા હશે, પરંતુ બિલકુલ તમારું વજન ઘટતું નથી, તો આ ઉપાય તમારા માટે છે. મિત્રો, પેટમાં ખરેખર ભારીપણ રહે છે, ખોરાક પચતો નથી, વારંવાર ડકાર આવે છે, ગેસની પ્રોબ્લેમ્સ થાય છે, સાથે સાથે પેટમાં બળતરા થાય છે, પેટ ફૂલવાનો પ્રોબ્લેમ્સ થાય છે. જે લોકોને વર્ષોથી કબજિયાત છે, જે લોકોનું વજન ઘટવાની જગ્યાએ વધતું જ જાય છે, થોડું ખાય છે છતાં પણ એમનું વજન વધતું જ જાય છે, એમના માટે આ સરસ મજાની રેમેડી અને સાથે એવા 2 થી 3 ઉપાય છે કે જેની મદદથી તમારા શરીરની અંદર વજન પણ ઘટે છે, સાથે સાથે એક્સ્ટ્રા ચરબી હોય છે તે ઓછી થાય છે. તો પ્લીઝ આખો વીડિયો જોજો, બિલકુલ સ્કીપ ન કરતા. કેવી રીતે તમારે કઈ વસ્તુ લેવાની છે, કેવી રીતે આ પાવડર બનાવવાનો છે એ હું તમને જણાવીશ. મિત્રો, વજન વધવું એ સારી વાત નથી, સાથે સાથે ઘણી બધી બીમારી લાવે છે. એવી જ રીતે આપણે ફિટ રહેવું પણ મુશ્કેલ થઈ જાય છે. જો આપણે મોટાપાને ઘટાડી દઈએ તો ઘાતક બીમારીઓ જે મોટાપાથી આવે છે, જેમ કે diabetes, type 2 diabetes, high blood pressure, હાર્ટની બીમારી, હાર્ટ એટેક, એવી રીતે કંઈક ખાસ પ્રકારની ઊંઘ ન આવવાની સમસ્યા, કિડનીની બીમારી, જે કંઈ પ્રોબ્લેમ્સ હોય તે તમે ઓછા કરી શકો છો. માત્ર ને માત્ર તમારે વજન ઘટાડવાનું છે. તો મિત્રો, આ રેમેડીને ઉપયોગ કરીને તમે વજન ઘટાડી શકો છો. તમે જીમ કરીને થાકી ગયા છો, એક્સરસાઇઝ કરીને થાકી ગયા છો કે પછી ડાયટ પ્લાન ફોલો કરી કરીને થાકી ગયા છો, તો પછી તમારે આ સરસ મજાની રેમેડી તમારા માટે છે. મિત્રો, અહીંયા તમારું ડાયટ ચાલુ રાખવાનું છે. માત્ર ને માત્ર તમારે હું કહું છું એ બે વાતોનું ધ્યાન રાખવાનું છે. સાથે સાથે તમારે આ વેટ લોસ પાવડરનું સેવન કરવાનું છે. તમારી ઇમ્યુનિટી પાવર સ્ટ્રોંગ થશે, મેટાબોલિઝમ બુસ્ટ થશે, સાથે સાથે તમારું વેઇટ લોસ થશે. તમારું શરીર જે કમજોરી અનુભવી રહ્યું છે તે તમારી શરીરની કમજોરી દૂર થશે. તમારી જે ઇમ્યુનિટી ઓછી થઈ ગઈ છે, નાની નાની બીમારીઓ આવી રહી છે, તેનાથી તમે દૂર રહેશો, કારણ કે તમારી ઇમ્યુનિટી સિસ્ટમને બુસ્ટ કરે છે આ વેઇટ લોસ પાવડર. તમારા મેટાબોલિઝમને બુસ્ટ કરે છે આ વેઇટ લોસ પાવડર. તો ચલો જોઈએ રેસીપી. તો મિત્રો, સરસ મજાની આ રેસીપી છે, વીડિયો સ્કીપ ન કરતા પૂરેપૂરો જોજો અને સાથે સાથે મિત્રો કઈ કઈ વાતોનું ધ્યાન રાખવાનું છે એ બિલકુલ ધ્યાન દઈને સાંભળજો, એના કારણે ચોક્કસ તમને ફાયદો થવાનો છે. તો સૌથી પહેલાં તમારે જે વાતોનું ધ્યાન રાખવાનું છે કે ભૂખ કરતાં ઓછું જમવાનું છે. એક મહિના સુધી બહારનું બિલકુલ બંધ, તળેલી આઈટમ બંધ, ગળી આઈટમ બંધ, મીઠાઈ બંધ, સાથે સાથે જે જંક ફૂડ છે, ફાસ્ટ ફૂડ છે, એ બધું જ બંધ. શુદ્ધ અને સાત્વિક ઘરનો આહાર અને એ પણ ભૂખ કરતાં ઓછો. લીલા શાકભાજીનું પ્રમાણ, સલાડનું પ્રમાણ, દાળનું પ્રમાણ ભોજનમાં વધારી દેવાનું છે. પ્રવાહી ખોરાકનું પ્રમાણ તમારે ભોજનમાં વધારવાનું છે. એક મહિના સુધી નિયમિત 40 દિવસ સુધી ચાલવા જવાનું છે. સાથે સાથે તમારે 5થી 10 મિનિટ મેડિટેશન કરવાનું છે.
એ ઉપરાંત રોજ તમારે 25 મિનિટ સુધી સૂર્યપ્રકાશમાં બેસવાનું છે. મિત્રો, ખરેખર જો આ વસ્તુ કરશો ને તો આ વેઇટ લોસ પાવડરની જરૂર નહીં પડે, કારણ કે સૂર્યપ્રકાશમાં રહેલું હાજર વિટામિન ડી જેવું તમારા શરીરમાં ઇન્સર્ટ થાય છે એટલે સૌથી પહેલાં તમારું પાચન તંત્ર વધારે છે. બીજું, તમને પરસેવો વળે છે તો તમારી શરીરની અંદરની જે ચરબી હોય છે પરસેવા માટે બહાર કાઢે છે. તમે જીમમાં જાઓ છો, તમે શ્રમ કરો છો અને તમે તમારી એક્સ્ટ્રા કેલરી એટલે કે ચરબીને બાળો છો, જેના કારણે તમને ખૂબ પરસેવો વળે છે. તો એક કલાક તમે જીમમાં જઈને જે પણ કેલરી બાળો છો એ તમારું 20થી 25 મિનિટમાં સૂર્યપ્રકાશ કેલરી બાળે છે. સાથે સૂર્યપ્રકાશ તમારા શરીરની અંદર રોગ પ્રતિકારક શક્તિ આપે છે, જેના કારણે તમારું શરીર સ્ટ્રોંગ રહે છે અને વિટામિન ડી જેવું તમારા શરીરમાં ઇન્સર્ટ થાય છે એટલે પાચન તંત્ર regarding diabetes, thyroid, blood pressure, cholesterol આ બધા રોગ આપોઆપ કંટ્રોલ આવી જાય છે. અને સાથે તમારે રોજ નિયમિત રીતે 10 મિનિટ સુધી જમીન પર ખુલ્લા પગે ચાલવાનું છે. જમીનની અંદર છે મેગ્નેટિક ઉર્જા મળે છે. આપણું શરીર પંચમહાભૂતોનું બનેલું છે. જો તમે ખુલ્લા પગે જમીન પર અથવા ગ્રીન ગ્રાસમાં ચાલો છો તો તમારા શરીરની અંદર જે મેગ્નેટિક ઉર્જા આવે છે એના કારણે તમને તાકાત મળે છે. બસ આટલી વસ્તુનું જો તમે ધ્યાન રાખશો, એક મહિના સુધી ફોલો કરશો તો તમારે ક્યારેય કોઈ વેઇટ લોસ પાવડર લેવાની જરૂર રહેતી નથી. માત્ર દિવસમાં શરૂઆત હુંફાળા ગરમ પાણીના 2થી 3 ગ્લાસથી કરવાની છે. આ દિનચર્યા તમે રાખશો તો નહીં તમારું વજન વધે, નહીં તમારા પાચન તંત્રમાં પ્રોબ્લેમ્સ થાય કે પછી ક્યારેય તમારે કોઈ વેઇટ લોસ ઉકાળા પીવાની જરૂર રહેશે નહીં. તમારું શરીર, તમે વજન હશે પરંતુ તમે ફિટ રહેશો. ઓકે, તો તમારે ફિટ રહેવાનું છે, ફાઇન રહેવાનું છે. ઝીરો ફિગરવાળું તો આપણા ભારતમાં 10માંથી 7 વ્યક્તિ મોટાપાનો શિકાર છે, તો ન થઈ શકે. પરંતુ હા, આપણે ફિટ રહી શકીએ છીએ, આપણા વધતા વજનને કંટ્રોલ રાખી શકીએ છીએ, વધતા રોગો ઉપર આપણે કંટ્રોલ મેળવી શકીએ છીએ. હવે આપણે જોઈએ સરસ મજાની વેઇટ લોસ પાવડરની રેસીપી. સૌથી પહેલાં આપણે લઈએ 25 ગ્રામ ઈસબગુલ, 25 ગ્રામ જીરું, 25 ગ્રામ અળસી અને 25 ગ્રામ મેથી દાણા. આ ચારે ચાર વસ્તુ છે એને સૌથી નાની મિક્સર જારમાં શેકી લેવાની છે. એનો પાવડર બનાવી લેવાનો છે. આ શેકવાની નથી, એમ જ આપણે કાચી કાચી વસ્તુઓનો પાવડર બનાવવાનો છે. અને આ તૈયાર થયેલા પાવડરનું સેવન સવારે ભૂખ્યા પેટે તમારે એક ચમચી હુંફાળા ગરમ પાણી સાથે દિવસમાં કરવાનું છે અને બીજું એકવાર રાત્રે સૂતા પહેલાં ગરમ પાણી સાથે, એમ દિવસમાં બે વાર તમારે લેવાનું છે. આ વેઇટ લોસ પાવડર ગરમ પાણી સાથે લેવાનું છે. મિત્રો, ખરેખર આ જે રેસિપી છે એ તમારા નાસ્તા પહેલાં લેવાની છે અને આ રેસિપી લીધાના પાવડર, વેઇટ લોસ પાવડર લો એના 30 મિનિટ પછી તમે ચા, કોફી, નાસ્તો લઈ શકો છો. અને સાથે સાથે રાત્રે સૂતા પહેલાં દિવસમાં બે વાર તમે જો આ લેશો એટલે તમારા શરીરની અંદર ઘણા બધા પોઝિટિવ ફેરફારો થશે. તમારો સૌથી પહેલાં તો પેટ સાફ આવશે, કબજિયાત દૂર થશે, કારણ કે અહીંયા અળસી અને જે ઈસબગુલ છે એ તમારા કબજિયાતને દૂર કરવાનું કામ કરે છે, પાચન તંત્રને ઠીક કરે છે અને તમારા શરીરમાં ઘણા બધા ફાયદાઓ આપે છે. બીજું કે તમારું મેટાબોલિઝમ બુસ્ટ થશે, તમારું પાચન તંત્ર ધીરે ધીરે વધશે, તમારું વજન ઘટવા લાગશે. વધતા વજન પર તમે કંટ્રોલ મેળવી શકો છો અને ઘણા બધા ફાયદાઓ થઈ શકે છે. તો ખરેખર મિત્રો, આ સરસ મજાની નાની એવી રેસિપી તમારા માટે છે. પસંદ આવે તો મેં જેમ તમારી સાથે શેર કરી છે એમ તમે પણ તમારા ફ્રેન્ડ્સ લોકો સાથે શેર કરી શકો છો. આ રેસિપી માત્ર તમારા માટે છે. તો ચલો, આપણે ફરી મળીશું નવા જ ઉપયોગી વીડિયો સાથે. ત્યાં સુધી આવજો.